હરખા બા, ચેમ છો?
ઓય બટી, હું તો ઠીક છું, પણ તું કે, તું ચેમ છે?
બા, હું પણ મજામાં છું, પણ હું તમને એક વાત કહેવા આવ્યો હતો.
બોલ બટી, શું કેવું તું, શું વાત છે, બોલ.
હરખા બા, કેવી રીતે આ વાત હું તમને કરું ને મને કોઈ ખબર પડતી નથી.
આ તો તારા મોઢેથી કે, મારા મોઢેથી થોડો કહીશ કોઈ.
એમ નથી, પણ મારી બેટી આ વાત એવી છે ને કે હું તમને તો કહીશ તો તમારા એને આ ખાટલો હટી જશે ને તમે ભોંય ભેગા થઈ જશો.
યો, મારી બેટી આવી શું વાત છે? આ છોકરો કોઈ કહેતો છે નહીં, મારો બેટો અંદર અંદર ગોળ ગોળ રમે છે, પૂછવું તો પડશે હવે.
એટલે આ સીધી રીતે કે શું વાત છે, મગજ ભમાયા વગર બોલ હવે. બોલો હરખાબા વાત, પણ તમે વાત સાંભળતા પહેલાં તમારી છાતી ઉપર હાથ મેલી ગયો એટલે તમારો કાળજો ના ફાટી જાય.
એટલે બોલ હવે, મેં મારું કાળજું પકડી લઉં, કાળજું છે જ નહીં તો શું ફાટશે? તારી વાત બોલ.
વાત એમ છે હરખાબા કે તમારો ડોશી અને ભેમદી બા રહ્યા એ બે ચોક રાતા હતા.
યાર, તું શું વાત કરે? ચો ભાણ્યા તને ચેમણો જાતો તો?
બા, અહીંયાને મેં આપણા બસ સ્ટેન્ડની અંદર અમદાવાદની બસમાં બેસતા ભાડ્યા હતા, એટલે નક્કી અમદાવાદ જતા હશે.
હા, તો તો મારે અહીંયા ગોતવા જવું પડશે, ઠેઠ અમદાવાદ જવું પડશે કે ક્યાં જવું પડશે? હાલ કોઈ બસ છે કે નહીં મારી બેટી અમદાવાદ ઘાવ ઘા પતાડે એવી?
હવે હરખાબા, તમારે ફટાફટ જાવ તો ઓલી 2 વાગે અમદાવાદ બસ છે, 2:30 વાગે તમે અમદાવાદ.
હેડ બટી, તો તું મારા ભેગો, મેં અમદાવાદ હજી ભાળ્યું નથી કદી, જો નથી વળી હું ખોવરાઈ ગયો, ક્યાં જાશે?
ના હરખાબા, તમે જાતા હો, મારે કોમ છે, હું શું કરી.
આયો આયો, બનાસકાંઠાનો બંકો બૂમ પડાવવા આયો.
હું કહે લ્યા હરખા મોઢા. લ્યા, મારો તો મજા છે મેથળા મોઢા, તું કેમણા જાય હેરો કે?
એટલે આ ડોહો તો મોઢો છે, તો મેં ચેને ડોશી ભાળીને ચિયા ડોહાને લબડાયું, મારો હાહરો મારી મારીને તોડ નાખે, એના પહેલાં સટકવાઈ.
એટલે આ ચાં આઈડિયો તું બે બે તારું હજી મારે કોમ છે કોમ. એટલે આ મો તો મોઢો હું, મારો બેટો આ ચેની ડોશીનું કીધું ને મારો મગજ તે ચાં ફરી ગયો તો. હારું, મો તો ઠીક છું હવે, મો તો મો ગોમ જોહરો અત્યારે તો. હારું મેથળા, તું જા, મો આ છોકરાએ થોડીક ખાનગી વાત કરું હરો, તું જા, પછી આપણે મળશું.
હરખાબા, હું કોઈ નતો કહેતો, હું જોહરો હવે.
ના, તું અહીંયા હોય મારા હારા તે મારી હારે આવી મજાક કરે, હજી મો તો હજી વોંઢો છું.
બા, એક વાત સાંભળો કે તમે વાંઢા હતા તો તમે ચમ માની લીધું કે તમારી ડોશી ભાગી ગઈ છે?
બટી, વાત એમ છે કે હું શું જલમથી મોઢો ને હું હૂતો હૂતો જોતો તો સપનું કે મારે ડોશી હોય, છોકરા હોય, અને તે એકદમ ઉઠાડીને ડોશીની વાત કરી એટલે મને એવું લાગ્યું કે મારી ડોશી ભાગી ગઈ, એટલે મેં માની લીધું આ વાત.
તો હરખાબા, હવે હું તો મારે મોડો થાય, કોમ છે.
જાતો રે, જાતો રે, હવે હું હુરું તે તો ઊંઘની પત્તર ઠોચી નાખી ભૂંડા, ઊંઘવા ના લે, ઊંઘમાં ડોશી જોતો તો એ તે જ ના જોવા લે. હવે ફેરથી ઊંઘું આવે તો સપનામાં.